આપ મીડિયા મિત્રોને એ જણાવું, પહેલાં તો જ્યારે જેવી શરૂઆત થઈ એવી સરકાર વિરોધની વાતો થવામાં આવી. ત્યારબાદ આપે પણ જોયું કે ત્યાં બેઠેલા જ અંદરના જ લોકો જે હતા એ લોકોએ પણ ફોડ પાડ્યો કે ભાઈ, શું છે આ? સરકાર વિરોધની સંમેલન છે, સંમેલનની વાત કરો. રહી વાત કુંવરજી બાવળિયા સાહેબની, તો બાવળિયા સાહેબે 62 જણને એક જ દિવસે
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છે મિત્રો. આજે આપણે વાત કરીશું કે વિછિયામાં જે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ ત્યારબાદ સરકારને કોઈ નિર્ણય ન લીધો. ત્યારબાદ કોળી અને ઠાકોર સમાજના નેતાઓ અને રાજકીય આગેવાનો ગાંધીનગરમાં મળ્યા હતા. ત્યારબાદ મિત્રો, મિટિંગમાં પણ ચેતન ઠાકોરે બઘડાટી બોલાવી હતી. ત્યારબાદ આગામી 9 માર્ચે વિછિયામાં મોટી સંખ્યામાં કોળી ઠાકોર સમાજ આવી રહ્યા હોય અને તેના વિશે જયેશભાઈ ઠાકોર શું બોલ્યા અને તેનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે ને તે વિડીયો તમને આગળ બતાવવામાં આવશે. જો તમને આ મારો વિડીયો ગમે તો અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
હું ગુજરાત કોળી ઠાકોર સેના અધ્યક્ષ જયેશ ઠાકોર. વિછિયા કોળી ઠાકોર મહાસંમેલન 9 માર્ચ યથાવત છે. જોરોશોરથી એની તૈયારી શરૂ છે. લોકો ત્યાં લાખોની સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે. વચ્ચે એક ભાજપના આગેવાને એવી અમને જાહેરાત કરી કે ભાઈ, જો સીએમ સાહેબ મળતા હોય અને સીએમ સાહેબ આવી જાહેરાત કરી દેતા હોય કે ભાઈ, તમારો જે મુદ્દો છે એનો નિકાલ થઈ જતો હોય તો તમે આ સંમેલન રોકવા તૈયાર છો? તો મેં પણ એને કીધું હતું, એક શરતે રોકવા તૈયાર છું, જો એનો નિર્ણય ન દઈ શકતા હોય, જો ન લઈ શકતા હોય, જો ન મળાવી શકતા હોય તો તમે ભાજપના લોકો સાથે અમને સમર્થન આપવાના છો તો હું તમારી સાથે છું. એને કીધું કે હા, હું તમારી સાથે છું અને એ થઈ જશે, નહીંતર હું તમારા લોકો સાથે અહીંયા સમર્થનમાં ભાજપના લોકોને હું લઈને આવીશ. આજે એની ફાકા ફોજદારી જ રહી. હવે ફરી ગયા કે નહીં, અમે કુંવરજી બાવળિયાને મળવાની વાત હતી, પણ હકીકતની અંદર વાત એ વિડીયોમાં જોઈ લે, સીએમ સાહેબને મળવાની હતી અને એ પણ એ નિર્ણય લેવાની વાત હતી કે ભાઈ, આનો નિર્ણય આવી જશે, પણ એ નો આવ્યો. હવે મારે એને કહેવાનું કે હવે તમે શું કરશો? તમે કોળી ઠાકોર સમાજના આગેવાન તરીકે, સમાજના અગ્રણી તરીકે રહેશો કે સમાજના ગદ્દાર તરીકે રહેશો, એ મારે જોવાનું. અને ખાસ કે સમાજના જે વિરોધી જે લોકો વિડીયો અત્યારે બનાવી રહ્યા છે, વાંકાનેર છે, બોટાદ છે, આ લોકોને ખાસ કહેવાનું કે તમે સમાજના આગેવાન છો કે સમાજના ગદ્દાર છો? કારણ કે આ જે સંમેલન છે એ તો સમાજના હિત માટે છે, કોઈ એક પાર્ટી વિરુદ્ધમાં કે કુંવરજી બાવળિયાના વિરુદ્ધમાં નથી. હું તમને ગુજરાત કોળી ઠાકોર સેના અધ્યક્ષ તરીકે કુંવરજીભાઈ બાવળિયાને એ સ્ટેજ ઉપર ખુલ્લેઆમ જાહેરમાં હું તમને આમંત્રણ આપું છું કે તમારે ત્યાં આવવાનું છે અને તમે આનો નિર્ણય લઈ આપો. ચલો, જય વેલનાથ, જય કોળી સમાજ.